મિત્રો પૈસા ગણે છે, મારા પપ્પાનો પગાર છે એટલે આપણા પગાર તો કેદી થાય કોને ખબર.
થાય થાય, મિત્રોની દયાથી થાય.
હે?
કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે અમારા ચેનલમાં નહીં આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જૂના હોય તો અમારા ચેનલમાં બન્યા રહેજો. અને રાકેશભાઈ અત્યારે જમવા બેસી ગયા છે, સાડા આઠ વાગી ગયા છે, તો હું પણ આ જમી લઈ, તમે પણ જમી લેજો. અને બધાને આદત હોય આઠ નવ વાગે જમવાની, તમે થોડાક વહેલા જમ.
તો મિત્રો અમે આવી ગયા છે અત્યારે ઘરે અને તમને ખબર હશે રસ્તામાં કઈ શૂટ થાય એમ નહીં. હું બાઇક કાઢતો હતો અત્યારે અને કૈલાસબેન શું કરે છે તો ઘરમાં લાગે છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો સવાર સવારમાં આવું લોકેશન થઈ ગયું, જોઉં વાતાવરણ એવું લાગે કે સાંજ થઈ ગઈ છે, મતલબ સાંજ થઈ ગઈ છે એવું લાગે છે. તો સવાર સવારમાં જાગીને ત્યાર મોઢું મોઢું ધોઈને મેં નાસ્તો પણ કરી લીધો, જોઈ લો મેં નાસ્તો ઓલરેડી કરી લીધો છે અને કૈલાસબેન ખાવાનું પણ બનાવે છે. હવે અગિયાર વાગી જશે. અહીંયા શું કરે છે કૈલાસબેન?
કેમ છો દોસ્તો? તમને અમારો હિન્દીમાં વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો.
હા હો, તો કૈલાસબેન જો અહીંયા વ્લોગ જોઈ છે એ કે મારે જોવું છે, તો મેં તો હા તો લગાડી જ દો.
આજનો અમારો વ્લોગ ચાલુ છે.
કૈલાસબેન શું કરો છો?
હવે શાક બનાવી લેવો ને,
શાક બનાવવાનું અત્યારમાં અગિયાર વાગ્યામાં
વેલા બનાવીને ખાઈ લેવાય વેલા.
એવું છે? કેવાનું શાક બનાવે જોવું. તો હું જાઉં છું મારા મમ્મીને લઈને અત્યારે જાફરાબાદ જવાનું છે.
જાઓ જાઓ.
આ મોટી ટકડી. તો દોસ્તો મારા મમ્મીને હું કહેવાય કે જાફરાબાદ થોડું કામ છે એટલે બિલ ગોતવું છે, તો બિલ ગોતી દઉં.
હા છે જો.
થઈ ગયા છે અત્યારે તૈયાર અને અમે જવા માટે તૈયાર થઈ ગયા છે અને કૈલાસબેન તો આવી ગયા હતા ને શાક બનાવીને.
સબ્જી કઈ હારી.
લ્યો મારા મમ્મીએ પોઈન્ટ મારી દીધો કે સબ્જી હારી નથી બની.
અમારો પેલા જમાનાનો દુશ્મની છે અમારે, મારે મારે મારે
કેમ બનાવી કૈલાસબેન? બની ગયું ને? તો હાલો અમે જઈએ, તો અમે જઈએ કૈલાસબેન, બાય બાય.
બની ગયો. જાઓ જાઓ. જવાનું છે એટલે બાય બાય નહીં કરવું. તમારે મોટું જવાનું છે કાંઈ કાંઈ.
એવું છે, હાલો તો વાંધો નહીં. તો હું જઈ રહ્યો છું મિત્રો અને હું બાઇક ચલાવવાનો છું. મારી મમ્મી પાછળ બેસવાના છે એટલે બાઇક ઉપર સાજુ શૂટ નહીં થાય મિત્રો, તમે વિચારી લેજો. એટલે હું કહેવાય કે અત્યારે અહીંથી ઘરેથી નીકળીએ અને પાછા આવીએ ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. ટાઈમ મળશે તો એના શૂટ કરી, બાકી બન્યા રહેજો વ્લોગમાં. આપણે ફોર્ચ્યુનર પાસે પહોંચી ગયા.
તો મિત્રો, અમે આવી ગયા છે અત્યારે ઘરે અને તમને ખબર હશે રસ્તામાં કંઈ શૂટ થાય એમ નહીં. હું બાઇક અકાતો હતો અત્યારે અને કૈલાસબેન શું કરે છે તો ઘરમાં લાગે છે. કૈલાસબેન, તો કૈલાસબેન તો ઘરમાં લાગે. ઓહો, જમવા બેઠા એમ ને કૈલાસબેન?
હાલો જમવા મિત્રો.
હા, બધાને કહી દે જમવા.
હવે ખાઈ છે.
કૈલાસબેન બનાવ્યું જ લાગે, ચાય ને બધું છે એમને. હાલો તો મિત્રો, હું પણ હાથ પગ ધોઈને જમવા બેઠી જાવ યાર, બધા આવે. તો દોસ્તો, હું મારા મમ્મીને મેલવા ગયો હતો, તમે જોઈ રહ્યા છો અત્યારે હાવ આખો નાઈને પલટી ગયો હતો. પછી મેં કીધું હાલની હવે છત ઉપર જઈએ, તમને લોકેશન બતાવી દઉં અને ઘડીક નાઈ નાખું, કેમ કે મારે હવે નાઈને મયુરની દુકાન જવાનું છે. વરસાદ રહી જાય તો મયુર, વરસાદ તો ઘણો અંધારો છે, તો હું નાઈ નાખું મિત્રો, કેમ કે આ વરસાદ બહુ આવે છે. જો મિત્રો, મેં કીધું છે ને બહુ વરસાદ આવે છે, મારે જવું છે નાવા અત્યારે, પણ નાવા નાવા જવાય એવી પણ કન્ડિશન છે નહીં, દેખાતું નથી. જો તો હું વરસાદનો નાઈ નાખું, કેમ લાગે હવે? कैलाश ने बनाया है यहाँ पे ड्रेस सिलाया है, कुर्ता, लेकिन कैसा बना वो दर्शकों तो दिखाओ।
तो फ्रेंड्स देखो, मैंने एक कुर्ता बनाया अपने हाथों से, सिलाई मशीन से। देखो मैंने।
<laughs> कुछ दिखाने लायक नहीं बन रखा कैलाश बहन ने। ऐसा ऐसा चीज बनाती है ना कि आप सोच में पड़ जाओगे। देखो सही में ऐसे ऐसे हटाव के देखा तो देखो। તો મિત્રો, હું આવી ગયો છું ઘરે, કેમ કે નાસ્તો લેવા ગયો હતો. હું જાગીને ડાયરેક્ટ જોયું તો અંધારું થઈ ગયું છે ઘણું બધું. હું આવી ગયો છું ઘરે, ઘરે જ હતો એટલે ઘરે આવી ગયો પાછો. ને કૈલાસબેન શું કરે? સૂતા છે ગોદરા ઓઢીને. કૈલાસબેન તો અહીંયા જ છે.
ઠંડી લાગે ઠંડી મિત્રો.
વરસાદ ક્યારનો આવે છે, આખો દી વરસાદ આવ્યો મિત્રો, કઈ ઘરની બહાર જવાનું નહીં. કૈલાસબેન, મિત્રોને બે શબ્દ કહીજો.
તો ઘરની બહાર નહીં નીકળતા, તાવ આવી જાય, ડેન્ગ્યુ.
કૈલાસબેન કહે છે કે મિત્રો તમે ઘરની બહાર નહીં નીકળતા ને ડેન્ગ્યુ તાવ આવી જાય. કૈલાસબેન હાટુ એક બબલું લેવું છે.
ખાલી કેવા ખાતે, બાકી દે નહીં.
નહીં દે દે કાયદેસર મિત્રોને ખબર છે કે હું શાર લે.
તમારે હામું આપો મિત્રોને, હામું મને આપો.
હાલે આપો, હાલો. જો એક આ બે બેનોનું
નહીં આપો.
ને એક આ મિક્સ, બે બેનો વસારે રેડી. તો મિત્રો આપી દીધું ને, જોઈ લો આ.
નહીં, હાથમાં હાથમાં બરોબર.
જો આ બે બેનોનું, આ એકનું, આ એકનું ને આ બે મારા.
ના નહીં લે ફટાફટ.
રેડી તો છે મિત્રો.
Bye bye.
બેન મિત્રો ખોટું બોલતા હતા આપણે તો કે આપણે ભાગ નહીં આપે, પણ આપો કે નહીં? હમ તો હવે કહી દે રાકેશભાઈ હાસા છે ને હું આ ખાવશ.
સબૂત તો હોવું જોઈએ ને આને.
સબૂત પણ કેમ તને કોઈ દી આપવો નથી? હમ જોઈ લો, વરસાદ હજી આવે છે મિત્રો.
ટીવી જોઈ વરસાદની, બીજું શું કરીએ? ક્યાં કૈલાસબેન?
બન્યા રહો વ્લોગમાં. વરસાદ મજા આવશે બબલા ખાવાની.
તમને પણ મજા આવશે. बैठ गया वो खाने के लिए, आप देख रहे हो. સોરી મિત્રો, કાલના વ્લોગની એમ બોલાઈ જાય, કેમ કે કાલે આપણે હિન્દીમાં વ્લોગ બનાવ્યો હતો ને, તો હું બેસી ગયો અત્યારે ખાવા અને કૈલાસબેન અહીં બેઠા છે. કૈલાસબેન, હાલો હવે ખાવા.
ખાઈ લો, ખાઈ લો.
તું હાલ ને.
હું પછી ખાવ દોસ્તો, તમે ખાઈ જાઓ મિત્રો.
હાલો ખાવા એમ તો કે.
હાલો ખાવા, બીજું તો હું.
તો ખાવ એક બે. ટીવી જો ટીવી.
ટીવી જોવો મને. કેમ છે યુટ્યુબ ફેમિલી? તમે અમારા ચેનલમાં નહીં આવ્યા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના હોય તો અમારા ચેનલમાં બન્યા રહેજો. અને રાકેશભાઈ અત્યારે જમવા બેસી ગયા છે, સાડા આઠ વાગી ગયા છે, તો હું પણ આ જમી લઈ, તમે પણ જમી લેજો. અને બધાએ આદત હોય આઠ નવ વાગે જમવાની. તમે થોડાક વહેલા જમતા હોય તો અમને કમેન્ટમાં કહી દેજો તમે કેટલા કેટલા વાગે જમો છો એમ.
મિત્રો, પૈસા ગણ્યા છે મારા પપ્પાનો પગાર છે એટલે. આપણા પગાર તો કેદી થાય કોને ખબર?
થાય થાય, મિત્રોની દયાથી થાય.
હે?
તો મિત્રો, મેં ખાઈ લીધું છે અને નાની બેન આયા છે.
હા મિત્રો, અમે ખાઈ લીધું છે. નાની બેનને જવા દે તેલ લેવા અત્યારે આપણી વાત કરીએ.
નાની બેન અહીંયા હતા, વિડીયો ચાલુ છું એટલે અહીંથી બહાર વહી ગયા.
હા, એ કેમ કે એને વ્લોગથી નફરત છે, મતલબ કે અમારા વ્લોગ એ ખુદ જોવે છે તો એને વ્લોગમાં આવું ગમતું નથી.
એની માટે એને સજા મળશે અવશ્ય.
અવશ્ય એક બાર કેલી કો આગે બઢ જાને દો, આપકો સપોર્ટ ચાહીએ.
અપના ભી ટાઈમ આએગા.
अपना भी टाइम आएगा. તો કૈલાસબેન અબ ખાના અમને મતલબ ખાઈ લીધું છે, તો હવે શું કહેવાય કે હવે કૈલાસબેન ઠામડા ઉટકી લઈએ અને મારે થોડુંક એડિટિંગ વિડિટિંગ કરવાનું છે. તો આ વ્લોગ આપણે અહીંયા સુધી રાખવાનું છે કે કૈલાસબેન?
નહીં હોય એવું કઈ ન કરે પછી
થોડુંક વધારે જોવા દેવાય માણસોને,
વધારે માણસો એમ થોડુંક ઉત્સાહ આવે
એવું છે. તો આપણે આ વ્લોગ અહીંયા ખતમ કરી નાખીએ, કેમ લાગે?
અરે એમ થોડું કઈ.
અરે અરે તારી વાત લોકો નહીં સમજે, હું કહી દઉં. તો મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા સુધી, તમે અહીંયા સુધી વ્લોગ જોયો તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વ્લોગ અમારા આવતા રહેશે તો ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકન ઘંટી આવે ને બાજુમાં દબી દેજો, એટલે અમે વિડીયો મેલીએ ને તો ડાયરેક્ટ તમારી પાસે આવી જાય. ઓકે, તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને ટાટા બાય બાય. કૈલાસબેન કહી દો ટાટા.
ટાટા. અને અમારા વિડીયો છે ને તમે જોતા રહેજો મિત્રો. આ મહિને તમારી તમે સફળ કરાવજો અમારી. મિત્રો ટાટા.
તો મિત્રો ટાટા. તો દોસ્તો, વાતાવરણ એવું થઈ ગયું છે ને કે વરસાદ આવે અહીંયાથી, એટલે મારી મમ્મી લઈ લીધી છત્રી. અમે છત્રી લઈને જવાના છે અત્યારે. જોઈ રહ્યા છો તમે.